4 માસથી નાસતા ફરતા આરોપીઓને સારોલી પોલીસે કરી ધરપકડ. સારોલી પોલીસ સ્ટેશન દ્વારા 4 મહિનાથી બીએનએસએસ કલમ 72 હેઠળ નાસતા ફરતા આરોપી મહેન્દ્રસિંહ રામસિંહ ચાંદાણા રાજપૂતની સફળતાપૂર્વક ધરપકડ કરવામાં આવી છે. આ કામગીરી ઇન્સ્પેક્ટર SR વેકરિયાની આગેવાની હેઠળ કરવામાં આવી હતી. તેમના સ્ટાફ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સની માહિતીના આધારે આ કાર્યવાહી અમલમાં મૂકવામાં આવી છે. ગુપ્ત માહિતીના આધારે આ સફળ દરોડો પાડવામાં આવ્યો. આરોપી સામે સારોલી પોલીસ સ્ટેશનમાં બીએનએસએસ કલમ 72 હેઠળ ગુનો નોંધાયેલો હતો અને તે લાંબા સમયથી ફરાર હતો. સારોલી પોલીસની આ ઝડપી અને કાયદેસરની કાર્યવાહી પ્રશંસનીય ગણવામાં આવી રહી છે. Report by Haresh Rajput, Surat.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.